ઇન્ડિયા ડરે નહીં એવું હોવું જોઈએ.
અમે જોઈએ જ છીએ કે કોણ ક્યાં શું કામ કરે છે, એ પ્રમાણે જ અમે મત આપવાના છીએ.
મારો મત મારો હક.
તમારું નામ શું છે અંકલ?
દેવાંગ પારેખ.
તમારી એજ શું છે અંકલ?
અત્યારે રનિંગ 63, 63.
7 તારીખે શું છે?
મોટા મોટું લોકશાહીનું પર્વ છે અને મને ગર્વ છે કે હું વોટ કરવા જઈશ.
યસ, ફાઇનલી વોટ કરવા જઈશ એવું આપણને કહેવાવાળા વ્યક્તિ જે છે મળી ગયા છે, કારણ કે એ દિવસે ધક્કા મારી મારીને લોકોને મોકલવા પડતા હોય છે. તમારી એવી કઈ અપેક્ષા છે ભારતને લઈને?
સૌથી પહેલાં રાષ્ટ્રહિત જે હોય ને બેન, રાષ્ટ્રહિત પહેલાં હોવું જોઈએ. ઇન્ડિયા ડરે નહીં એવું હોવું જોઈએ અને એનામાં એટલી તાકાત હોવી જોઈએ કે લડી બી શકે.
તમારી એજ શું છે? પહેલાં તમારું નામ કહી દો ને તમારી એજ કહો મને. પહેલાં એવું કહેવાય ને કે સ્ત્રીને ક્યારે એમની ઉંમર ના પૂછાય. ચાલશે, ઉંમર ના કહો, તમારું નામ કહી દો.
નીલા પારેખ.
આંટી, એક મહિલા તરીકે શું હોવું જોઈએ ભારતમાં? કઈ પરિસ્થિતિ હવે આવનારા વર્ષોમાં, મતલબ જેની જરૂરિયાત તમને લાગે છે?
જરૂરિયાતમાં તો લેડીઝની ઘણી જરૂરિયાતો હોય છે, પણ સેફ્ટી ફર્સ્ટ.
નામ શું છે બા તમારું?
મધુબેન.
મધુબેન. અને તમારું?
શારદાબેન.
શારદાબેન છે. તમારા બંનેની ઉંમર શું છે મને એ કહો.
58. બેની.
બે બે બેનપણી છો?
બાજુમાં જ.
બાજુ બે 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 બેનું છે, બે બેનપણી છે, એટલે એક 58 કીધું એટલે મારે 58 હે ને? કે તમે મત આપવા જાઓ ત્યારે શું ધ્યાનમાં રાખીને જશો? તમારે શું જોઈ છે એવું સરકાર પાસેથી?
મારે આ રસ્તા બધા સારા જોઈ છે.
છે, તમારું નામ શું છે?
જયેશ ખોખર.
જયેશભાઈ, 7 તારીખે શું થવાનું છે?
વોટિંગ થવાનું છે. જે આપણો હક છે ને ખરેખર આપણે વોટિંગ કરવું જ જોઈએ.
યસ, તો આપણો હક છે ને વોટિંગ કરવું જોઈએ. તમે જવાના છો કે નહીં?
શ્યોર જશે જ.
તમે એકલા જશો કે બધાને, મતલબ આખા પરિવારને સાથે, જેટલા લોકો 18 વર્ષ ઉપર છે એમને લઈને?
નહીં, અમે બધા 18 વર્ષથી ઉપરના બધા જશે અને ઇવન મારા દાદી છે જે 85 યર્સના છે, એ બી અમારી સાથે જ આવશે.
એ પણ મત કરવા જવાના છે. ઓકે, સો મારે સવાલ તમને એ પૂછવો છે કે તો તમારી એવી શું ઈચ્છા છે કે શું એવી અપેક્ષા છે કે જે તમે સરકારને કહેવા માંગતા હોય કે આવો કંઈક ફેરફાર હોય તો વધુ સારું?
ઇન્ડિયાનું નોટિસ કરી શકાય એટલું એક્સપોર્ટ થાય છે અને એટલી બધી ઇન્ડસ્ટ્રી છે, છતાં બી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સારી સ્કૂલનો એ બધી વસ્તુનો અભાવ છે.
તમારું નામ શું છે?
ભાવનાબેન.
તમે મત દેવા જવાના છો?
હા, જવાનું.
જવાનું જ હોય. કેમેરામાં તો હા પાડવી જ પડે, પછી તો અલગ વાત છે, પણ ના, બિલકુલ.
જ હોય, જવાનું ચોક્કસ.
તો તમને શું એવી ઈચ્છા છે કે જે મહિલાઓ માટે કંઈક જરૂર છે અને જે અત્યારે ખૂટે છે, તો એવું શું લાગે તમને?
તકની જરૂર છે.
અને મહિલાને જોતી બધું સુરક્ષા હોય એની જરૂર છે.
क्या नाम है आपका?
Myself Abhishek Upadhyay.
तो फिर क्या देख के आप जाओगे, मतलब क्या चाहिए आपको, क्या देखने वाले हो कि नए भारत के लिए कौन सी चीज़ जो आपको अभी दिख रही है कि होनी चाहिए?
Ji ma'am, first of all education, employment और सेफ्टी, सिक्योरिटी, वुमेन एम्पावरमेंट, चार पांच चीज़ें, इनको देख के मैं वोट देने जा रहा हूँ।
તમારું નામ શું છે?
મારું નામ રોહિત છે. ફેસિલિટી નામે મોરબીમાં ઝીરો છે, તો આ જાહેર જનતા માટે, બધા માટે એક આ સુવિધા હોવી જરૂરી છે કે જેથી કરીને આપણું સિટી બી સારું દેખાય અને આ માણસો બહાર નીકળે, ફરવા નીકળે તો એવું લાગે કે ના, કાંઈ સિટી છે એમ.
તમારું નામ શું છે?
તરુણ ભાડજા.
તરુણભાઈ, તમારી શું માંગ છે? તમને એવું શું ઈચ્છો છો?
આજથી ઘણા ટાઈમથી અમે પણ નાના હતા ત્યારથી માંડીને અમે મોરબીમાં છીએ, તો આજ સુધીમાં અમને પણ એવી કોઈ ફેસિલિટી નથી મળી કે અમે અમારા ગ્રાઉન્ડમાં રમી શકીએ, અમારો કાંઈ વિકાસ થાય. છેક છેક ઘણા વર્ષોથી જોઈ છે, અમને તો એમને કાઢી નાખ્યું, પણ નાના બચ્ચા અમારું ભવિષ્ય છે, જે એને પણ આજે કોઈ એવી ફેસિલિટી મોરબીમાં ગવર્મેન્ટ તરફથી નથી. પ્રાઇવેટ ઘણી બધી આઉટડોર ગેમ છે કે જેની ફી ભરી અને જવું પડશે, તો મોટું પબ્લિક છે એ તો જઈ શકે છે, પણ જે નાનું પબ્લિક છે તો એ દરરોજ ફી ભરીને એના બાળકોને રમાડી શકે કે એ કરી શકે એવી પોસિબિલિટી નથી હોતી.
શું નામ છે તમારું?
નિશા પટેલ.
મત આપવા માટે જવાના છો?
હા,
તમારા ઘરનાની સાથે જવાના છો?
જવાના છે.
તો પછી એ મત આપશે અહીંયા જ તમે આપી દેશો કે તમે તમારી રીતના નક્કી કરીને તમે વિચાર્યું છે એ રીતે આપશો?
ના ના, અમે જોઈએ જ છીએ કે કોણ ક્યાં શું કામ કરે છે, એ પ્રમાણે જ અમે મત આપવાના છીએ.
તમારે લોકોને શું જોઈએ?
અમે જો કાલે મોટા થઈ જાય અને અમારે જો મત દેવું પડે તો અમારે એક સરસ મજાનો ગાર્ડન જોઈએ, જ્યાં અમે રમી શકીએ, અમારા પેરેન્ટ્સ સાથે ટાઈમ કાઢી શકીએ, પેરેન્ટ્સ સાથે રમી શકીએ, તો એવું અમારે વોકિંગ કરી શકીએ, તો એવું અમને મોટું ગાર્ડન જોઈએ છે જ્યાં સારી બધી ગ્રીનરી હોય છે અને અમે અહીંયા સરખી રીતે રમી શકીએ.
તમે બધા જ મત આપવા માટે જવાના છો, આઈ નો, પણ જેટલા જ લોકો આપણને સ્ક્રીનમાં જોઈ રહ્યા છે, આપણે એમને પણ કહેવાનું છે કે તમારે પણ મત આપવા માટે જવાનું છે. આપણી એક ટેગલાઇન છે, આપણે બધા જ એક સાથે બોલે. ટેગલાઇન છે "મારો મત મારો હક". બધાએ આંગળી આમ રાખવાની છે અને બધા એક સાથે બોલવાનું છે. રેડી? ચલો, 3, 2, 1, ગો.
મારો મત મારો હક.
મારો મત મારો હક.
મારો મત મારો હક.
મારો મત મારો હક.